હાલો, શાકભાજી લઈ જાઓ, બટેકા, દૂધી, ભીંડો, હાલો આવી જાઓ. અહીં મળશે સારામાં સારો માલ, સફરજન મળશે લાલમ લાલ.
તમારી નજર ક્યાં છે? લીલા શાકભાજી અહીં છે. પપ્પા, મમ્મી, તમે અહીંથી શાકભાજીનો ઓર્ડર કેમ નથી આપતા?
દીકરા, શાક માર્કેટમાં શાકભાજી તાજા મળે છે અને ભાવ પણ સારો હોય છે.
બેટા, તારે જંક ફૂડને બદલે ફળો અને શાકભાજી જ ખાવા જોઈએ.
જી ડોક્ટર સાહેબ. માં, હું સફરજન ખાઉં કે જંક ફૂડ ખાઉં તો પણ હું બીમાર તો રહું જ છું.
શું કહો છો ડોક્ટર સાહેબ? પોતાના દીકરાની સારવાર નથી કરી શકતા તો બીજાની શું કરશો?
મેં મારા પોતાના દીકરા માટે બધા જ પ્રયત્નો કરી લીધા, પણ કંઈ ફરક જ નથી પડતો.
લોકો ટોણા મારે છે, ડોક્ટર હોવા છતાં પોતાના દીકરાની સારવાર નથી કરી શકતા.
મને હવે એવું લાગે છે કે આપણે હવા પાણી બદલવા જોશે.
ઠીક છે, ચાલો આપણે વેકેશનમાં ફરવા જઈએ. હું હમણાં જ પૂછી લઉં.
કોને?
મારા ગૂગલ બાબાને. હેલો ગૂગલ, ભારતમાં ફરવા માટેનું સૌથી ઉત્તમ સ્થળ કયું છે? આ રહ્યું, ચાલો ફરવા જઈએ.
પપ્પા, આ કોણ છે?
મને નથી ખબર.
તમને ખબર છે?
તારા પપ્પાને નથી ખબર તો મને શી ખબર હશે?
તો ચાલો થઈ જાય.
શું?
રીલ.
રીલ?
હા પપ્પા, ઇન્સ્ટાગ્રામ રીલ. તમારો ફોન આપો. મમ્મી, તમે ફોટો પાડો, હું વિડીયો બનાવું.
તને ખબર છે આ કોણ છે?
ના, મને નથી ખબર.
હાલો હાલો, અહીંથી આગળ જાઓ, પૂજા કરવા દો. હાલો, આગળ જાઓ, આગળ જાઓ.
એ ભાઈ, એ શું ખીજાઈ રહ્યા છો છોકરાને? તે ફક્ત તમારો વિડીયો અને ફોટા તો પાડી રહ્યો છે.
તમારે તો અમારો આભાર માનવો જોઈએ. શું ખબર તમારા ફોટા વિડીયો વાયરલ થઈ જાય અને તમે ફેમસ થઈ જાઓ.
હા, સાચી વાત છે. આમાં વાંક બાળકનો નહીં, આમાં વાંક મા બાપનો છે.
આ લોકો આપણને જોઈને એવી રીતે ફોટા પાડી રહ્યા છે જાણે આપણે બીજા ગ્રહમાંથી આવ્યા હોય.
આ લોકો તો આપણને અજાણ સમજી રહ્યા છે.
આ લોકો એમ નહીં સમજે, આને મારવા પડશે.
એમને ન મારો, એમને ન મારો, એમને ન મારો.
એ ભાઈ, શું લડી રહ્યા છો?
માસ્ટર સાહેબ, જ્યાં પૂજા થતી હતી ત્યાં લોકો ચંપલ પહેરીને આવ્યા.
માસ્ટર સાહેબ, આ શેર સપાટા કરનાર લોકો અમારા જળ, જંગલ અને પાણીને નુકસાન કરે છે અને ઉપરથી અમારી હારે ઝઘડે છે.
હા, સાચી વાત છે. આ ફૂલ, પર્વત, પાણી બધાના ફોટા પાડે છે. આ લોકોને ખબર જ નથી પડતી કાંઈ.
થોભો થોભો, હું વાત કરું છું.
માસ્ટર સાહેબ, અમે અહીંયા શેર સપાટા કરવા નહીં, પરંતુ બાળકના હવા પાણી બદલવા આવ્યા છીએ.
હવા પાણી તો બદલી જ ગયા બાળકના. એ તો વિચારો કે તમારા લડાઈ ઝઘડાથી બાળકના મન પર શી અસર થશે? શું સમસ્યા છે બેટા?
માસ્ટર સાહેબ, હું તો જંક ફૂડ જરા પણ નથી ખાતો. હું લીલા શાકભાજી અને ફળો ખાઉં છું. હું જ્યારે ઘરની બહાર જાઉં ત્યારે માસ્ક લગાવી જાઉં છું અને હા, મારા પપ્પા ડૉક્ટર છે તો પણ હું બીમાર જ રહું છું.
આ બીમારીનો ઈલાજ તારા પપ્પા પાસે નહીં, પરંતુ મા પાસે છે.
માની પાસે?
મારી પાસે?
ના, આ માની પાસે.
એ કેવી રીતે?
એક માં આપણને જન્મ આપે છે અને બીજી માં આપણને મોટા કરે છે. એ જ અન્નને ખાઈને આપણે તન અને મનથી મોટા થઈએ છીએ, એટલા માટે આપણે ધરતી માતા કહીએ છીએ.
હા, યાદ આવ્યું. અમે પણ અમારી શાળામાં મધર અર્થ અને એન્વાયરમેન્ટ ડે ઉજવીએ છીએ.
આવા તહેવારો ઉજવવાના નહીં, પરંતુ અપનાવવાના હોય છે. એ તો વિચારો કે જે ધરતી માતા આપણને અન્ન આપી રહી છે તેને આપણે thank you કહેવાના બદલે ફર્ટિલાઇઝર અને કેમિકલ જેવું ઝેર ભરી રહ્યા છીએ.
પપ્પા, સાચી વાત છે. જે માં આપણને અન્ન આપી રહી છે તે માને આપણે ઝેર આપી રહ્યા છીએ.
મેં તો આવું ક્યારે વિચાર્યું જ નહોતું.
તો એ પણ વિચારો કે જે અન્નમાં ઝેર ભળીને પેદા થશે તે પણ ઝેરીલું જ હશે અને તે હું, તમે અને આ બધા બાળકો ખાશે તે બીમાર થશે અને જમીનમાં ભેજનું પ્રમાણ પણ ઓછું થઈ જશે.
હા, તો હવે અમે અમારા ઘરે શાકભાજી અને ફળો ઉગાડીને ખાઈશું.
આ ફરી પાછું તમે તમારા વિશે જ વિચારી રહ્યા છો. આ આપણા સામૂહિક પ્રયાસોથી જ શક્ય બનશે. એ તો વિચારો કે પૃથ્વીમાં જ્યારે બીમારી આવશે ત્યારે પૃથ્વીનું આખું ચક્ર હચમચી જશે, લોકો બીમાર થવા લાગશે.
તો આનું સમાધાન શું છે?
તો હવે આનું સમાધાન એ છે કે ભવિષ્યની સુરક્ષા માત્ર પૈસા બચાવવાથી નહીં, પરંતુ માટી બચાવવાથી પણ થશે. ભવિષ્યની એક એવી પદ્ધતિ અપનાવવી પડશે કે જે ટકાઉ હોય ખેતીની અને રાસાયણિક ખેતીના બદલે સજીવ ખેતી અપનાવવી પડશે અને મધર અર્થ ડે ઉજવવાના નહીં, પરંતુ અપનાવવાના હોય છે. વસુધૈવ
કુટુમ્બકમ, વસુધૈવ કુટુમ્બકમ, વસુધૈવ કુટુમ્બકમ.